નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ડબકા ગામે મંજૂર થયેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત અને નવનિર્માણ પામેલા આંગણવાડીનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના ડબકા ગામે મંજૂર થયેલ નવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી બનાવેલ નવીન પરબડીનું લોકાર્પણની સાથે જ ગામમાં નવીન આંગણવાડીના મકાન નંબર 2 અને મકાન નંબર 4નું લોકાર્પણ પણ પાદરાના ધારાસભ્યના હાથે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભૂમિદાતા શ્રી સ્વર્ગવાસ સીડી રાઠોડ પરિવાર તેમજ ગ્રામજનો, કાર્યકર મિત્રો, આસપાસના સરપંચ શ્રી તેમજ આરોગ્ય કેન્દ્ર સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, બાળકો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
સ્ટાર્ટ બાબુ.
આજરોજ પાદરા તાલુકાના ડબકા ગામે નવીન પીએચસી બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે અંદાજિત 1 કરોડ 20 લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થશે. ઘણા વર્ષોથી આ પીએચસીનો પ્રશ્ન પેન્ડિંગ હતો. કોઈક કારણોથી તેની મંજૂરી મળતી નથી, પરંતુ કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા બાદ આ તમામ અડચણો દૂર થઈ અને આજરોજ તેનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂઆત કરવામાં આવેલું છે. સાથે પાદરા તાલુકામાં આવેલી ગુલ બ્રાન્સન કંપનીના સહયોગથી બે આંગણવાડી ડબકા ગામમાં બનીને તૈયાર કરીને આજરોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેથી નાના બાળકોને આંગણવાડીની સુવિધા માટે મકાન ખૂબ જ સારું એવું મળી રહેશે. એની સાથે ડબકાની ઓળખ સમૂહ પરબડી, કે જે ઘણા વર્ષોથી જર્જરિત હતી, ગામ લોકોની રજૂઆતને આધારે આજે ધારાસભ્ય ગ્રાન્ટમાંથી બનીને તૈયાર તેનું રિનોવેશન કરીને તૈયાર કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજરોજ રાખવામાં આવ્યું હતું. આ તમામ કામો એ ડબકા ગામની સુવિધામાં વધારો કરશે, સાથે તેની ઓળખમાં અને શિક્ષણમાં પણ ખૂબ વધારો કરશે એવી અમને આશા છે. અને આજના દિવસે સમગ્ર ગામ લોકોએ ખૂબ જ આવકારથી આ તમામ કામોને આવકાર આપ્યો હતો અને કામમાં સહભાગી થયા હતા.